હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે આજના વિડીયો અંદર આપણે જે ગુજરાતી નું જે શબ્દ ભંડળ હોય તો કે તેના ની અંદર આપણે વિરોધાથી શબ્દો હોય ખૂબ જ આમ ભી તો કે તે તમામ વિરોધાર્થી શબ્દો એ માત્ર એક જ વિડીયો ની અંદર જોવાનો પ્રયત્ન કરીશું અને જે આ વિરોધાધી પ્રશ્નો છે તો કે તે એ આ સીસીની પરીક્ષા ચાલી રહી છે તો કે તેની અંદર જે ગુજરાતીના જે પંદર માર્કનું પૂછાય છે તો કે તેની અંદરથી તમને એકથી બે માર્ક લાવવામાં એ ખૂબ જ ઉપયોગી બનશે માટે તમે આ વિડીયોને એ છેલ્લો સુધી જોવાનો આગ્રહ રાખજો તો આપણે હવે પછી અમે વિરોધાથી શબ્દ જોઈએ તો કે તેની પહેલો શબ્દ તો કે અસલ તો કે તેનો વિરોધાથી નકલ થાય પછી પ્રત્યક્ષ તો તેનો વિરોધાથી એ અપ્રત્યક્ષ થાય પછી ઓખાણ તો કે તેનો વિરોધાથી એ નિંદા મૂંગું તો કે વાંચાળ પછી વિનુ તો સુકુ વ્યક્ત તો અવ્યક્ત પછી વિદ્વા તો કે સધવા અને જે વિદ્વાને સધવાર્યો તો કે તે એ પરીક્ષણના દૃષ્ટિએ આઈએમપી છે પછી સોહમણુ તો કે ડડામણુ પછી શ્રેષ્ઠ તો કે નિષ્ઠ તો આ વિરોધી શબ્દો પણ આઈએમપી છે પછી નુતન એટલે કે જે નવું છે તે તો કે તે પ્રાચીન પછી ઉદાર તો કે કઠોર પછી પ્રસન્ન તો oprસન્ન સહી તો કે રહી पीछे भबको तो कोई के पीछे अंकुश तो कोई निरंकुश जो परीक्षा दृष्टि एक उपयोगी से पीछे कोलाहल अलग जो अवाजवाड़ू से तो ते, तो तो नीरव जो शांत से पीछे ये तो अधिकार हर्ष तो शोक सुरेलू तो कोई बेसुरु मीठास तो कड़वास स्वर्ग तो के नरक पाप तो पुण्य दुर्भाग्य तो के तेनु उजायति ए सदभाग्य थाए पछि दुर्गम तो के सुगम मजबूत के जे खूब मजबूत छ ते तो के तकला जे के जे जल्दी टूटी जायति पछि उत्साह तो के निरुत्साह पछि अशक्य तो के शक्य तो के, तो के निर्भय तो के तेनु उजायति ए भय

પછી ઈચ્છા તો કે અનિચ્છા તો કે વર્ધન તો કે તેનું વિરુદ્ધાર્થી એ સાપ થાય પછી પ્રગટ તો કે તેનું વિરુદ્ધાર્થી એ અપગટ થાય પછી સ્મિત તો કે રુદન મંદ તો કે જલદ વિરામ તો કે અવિરામ વિકાસ તો કે વિનાશ અને ખેલવું તો કે કર્મ આવું પછી પ્રકાશ તો કે અંધકાર ભય તો કે અભય પછી લીલુ તો સુખી પછી નિજજે તો કે અનિજજે જે પરિક્ષણ દ્રષ્ટિ એ એમ બી છે

જે પરીક્ષા દેશે એ તમારે ખાસ યાદ રાખવું ત્યારબાદ છત્રુ તો કે મિત્રુ છત્રુ તો કે મિત્ર વ્યવહાર તો દૂર વ્યવહાર અને ત્યારબાદ આપણે બીજો શબ્દ જોઈએ તો કે તેની અંદર ઉદાર તો કે કંજૂસ પછી પ્રાચીન તો અર્વાચીન સાવધ તો કે ગાફેલ જે પરીક્ષાની દ્રષ્ટિ એ ખૂબ જ આયમ માટે આને પણ તમારે ખાસ બે વાળી જોઈ લેવો ત્યારબાદ સ્નિગ્ધ તો કે કઠણ પછી બાહ્ય તો કે આંતરિક પછી આધ્યાત્મિક તો કે સાંસારિક

પછી નિરક્ષર તો કે સાક્ષર પછી ઉત્કૃષ્ટ તો કે અપકૃષ્ટ જે પ્રક્ષેનિષ્ઠી આ નવ શબ્દો છે તમારે તે યાદ રાખવું અને ત્યાર બાદ છસ તો કે અછસ તો કે ધવલ એટલે કે જે સફેદ છે તે તો કે શ્યામ એટલે કે કાળો પછી સુધા તો કે તેનું વિરુદ્ધાર્થી શબ્દ એ વિષ થાય એટલે કે સુધા તો કે તેનો સમનાર્થી શબ્દ જોબુ છે તો કે સુધા એટલે કે અમૃત વિષ એટલે કે ઝેર એટલે કે તે બંને એકબીજાના વિરુદ્ધાર્થી શબ્દ થાય છે पीछे स्मित तो के रुदन पी आशीष तो अभिशाप सज्जन तो के दुर्जन व्यवहार तो कई अव्यारू उजास अंधकार संहार तो सर्जन स्थूल तो सूक्ष्म तो आदर तो सूक्ष्म तो જે તૂટી ગયેલું છે તે પછી અગમ બુદ્ધિ તો કે પછમ બુદ્ધિ જે પરીક્ષાની દ્રષ્ટિ એટલે કે જે શિષ્યની પરીક્ષા રહે તો કે તેની અંદર આ પૂછાયેલો પણ છે પછી યજ્ઞ તો કે પ્રજ્ઞ અથવા તો શુજ્ઞ પછી અજ્ઞાત તો કે જ્ઞાત અચ્છલ તો કે છલ अतड़ू अतड़ू वाले के जी अलग अलग रहती है तो कहते मल तावड़ वाले के मिलन से पीछे अतिवृष्टि तो कहे अनावृष्टि पीछे अहंकारी तो निर निरहंकारी पीछे अंत तो के आरंभ अथवा तो आदि पीछे अंतराल तो कहे बहिरंग पीछे अंतर्गोल तो कहे बहिर्गोल पीछे अंश तो के छेद अधोगति तो उधोगति पीछे अनुचुची अनुच अनु

अवेतन तो सवेतन तो असल तो नकल अस्त तो उदय तो तोड़के स्वीकार इलाज तो ना इलाज इच्छा अनिच्छा, तो अनिच्छा इष्ट तो अनिष्ट जो दृष्टि खूब याद रखो पीलोक तो परल उग्र तो सौम्य पे उत्कृष्ट तो अपकर्ष તમ તો કેધમાતમ પછી ઉત્થાન તો કે પતન પછી ઉમેદ તો કે ના ઉમેદ પછી ઉષા તો કે સંધ્યા અને ત્યારબાદ ને વિરોધ થાય છે તો કે અધોબિંદુ તો કે શિરોબિંદુ પછી અધ્યયન તો કે અન્ય अनाथ नहीं सनाथ तो, के जेना से थे। तो के अगोचर तो के गोचर अग्रज एक बीजा शब्द थे है। आकर्षक तो के अनाकर्षक पीछे अदब तो बेअदब पी अदतन तो पुरातन पी अधम तो उत्तम पे अधिक तो न्यूनतम अनुकूल तो प्रतिकूल अनावश्यक तो आवश्यक अनुगामी तो के पूर्वगामी पीछे आकर्षक तो के अनाकर्षक पीछे आगे कूच तो के पीछे पीछे हट पीछे आबादी तो के बर्बादी पीछे आत्मलक्षी तो के परलक्षी पीछे मान्य तो के अमान्य अफल तो के सफल पीछे अभिमानी तो के निरभिमानी अभद्र तो के भद्र

ધરતી તો કે તેની વિરોધથી એ આખા સુવાળો તો કે તેની વિરોધથી એ બરછડ અથવા તો ખરબછડું થાય છે પછી દરિદ્ર તો કે એ અમીર થાય પછી સતેજ તો કે તેની વિધાથી એ નિસ્તેજ થાય પછી નિવૃત્ત તો કે તેની વિધાથી એ થાય માટે આ શબ્દ એ નવો છે માટે તે પણ યાદ યાદ રાખો પછી અહંક અપકાર તો કે તેનું વિરોધથી એ ઉપકાર થાય પછી નિર્મલ તો કે તેનું વિધાથી એ મિલન થાય પછી વિશાળ તો કે તેની વિધાથી એ ચંકુચિત થાય પછી ભવ્ય તો કે તેનો વિરોધાથી એ સામાન્ય પછી પ્રસન્ન તો કે તેનો વિરોધથી એ ઉદાસ દુર્લભ તો કે તેનું વિરોધથી એ સુલભ પછી આદર તો કે તેનું વિરોધથી એ અનાદર થાય છે એટલે કે અહીં આપણે જે ખૂબ જ પરીક્ષા એટલે કે જે શિષ્યની પરીક્ષા છે તો કે તેની માટે જે ખૂબ જ આઈમપી જે કુજુ તેથી શબ્દો જા તો કે તે જોયા અને જો તમને આ માહિતી એ સારી લાગી ગઈ હોય તો તમે આ વિડિયોને લાઈક કરી શકો છો અને જો આ વિડિયોને શેર કરવો હોય તો શેર કરો અને જો જે સુધી તમે અમારી YouTube ચેનલ આર્યુ લર્નિંગને સબ્સ્ક્રાઇબ ન કરી હોય તો સબ્સ્ક્રાઇબ કરો કેમ કે આ જનો ઉપર તમને આવા જે ભરતીલેટર અને જે એફએસક્રમ રિલેટેડ જે સવાલો હશે તે તમને મળતા રહેશે અને જો તમે આની પીડીએફ ફ્રીમાં ડાઉનલોડ કરવા માંગતા હો તો તમે જે આપડે ટેલિગ્રામ ચેનલ આર્યુ લર્નિંગ છે તો કોતેની અંદર પણ જોડાઈ શકો છો જેની અંદર ભરતી રિલેટેડ કોઈપણ માહિતી અથવા તો કોઈપણ જે મહત્ત્વના પ્રશ્ન હોય તો કે તેની પીડીએફ એ તેની અંદર મૂકી દેવામાં આવશે અને થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો જય હિન્દ જય ભારત